નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો કેન્દ્રમાં ફક્ત એક જ વિદ્યાર્થીની આપી રહી છે બોર્ડની પરીક્ષા. રાજ્યમાં ચાલી રહેલી બોર્ડની પરીક્ષામાં બોટાદમાં એક એવું કેન્દ્ર છે જ્યાં શાળામાં માત્ર એક જ વિદ્યાર્થીની પરીક્ષા આપી રહી છે. સાંદીપની વિદ્યાનિકેતન શાળામાં ફાળવેલા કેન્દ્રમાં સોલંકી હેમાક્ષી નામની દિવ્યાંગ વિદ્યાર્થીની પરીક્ષા આપી રહી છે. તેને પરીક્ષા દરમિયાન કોઈ પણ તકલીફ ન પડે તે માટે દસ જેટલા કર્મચારીઓ ફરજ નિભાવી રહ્યા છે. હેમાક્ષી પોતાની માતા સાથે શાળાએ પહોંચે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂર્વ ક્રિકેટરનો ઠગ પુત્ર મુંબઈથી ઝડપાયો છે. તાજેતરમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે પૂર્વ ક્રિકેટર તુષાર આરોઠે સહિત ત્રણ જણાને એક પોઈન્ટ ઓગણચાલીસ કરોડની રોકડ રકમ સાથે ઝડપ્યા હતા. તેમની પૂછપરછ કરતા તુષારના પુત્ર ઋષિ આરોઠે બેંગ્લોરથી આંગડિયા મારફતે રકમ મોકલાવી હોવાનું જાણવા મળ્યું છે, જેથી પોલીસે તેને વોન્ટેડ જાહેર કરીને શોધખોળ શરૂ કરી હતી. આટલી મોટી રકમ તેમજ અન્ય લોકોને પૈસા બાબતે છેતરવાનો કેસ ઋષિ ઉપર નોંધાયો હતો. અંતે એસઓજીએ મુંબઈથી તેની ધરપકડ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડાપાવને મળી છે વૈશ્વિક ઓળખ. મહારાષ્ટ્રના લોકોના પ્રિય સ્ટ્રીટ ફૂડ વડાપાવને વૈશ્વિક ઓળખ મળી છે. આ ફૂડને વર્લ્ડની ટોપ પચાસ બેસ્ટ સેન્ડવિચની યાદીમાં સ્થાન મળ્યું છે. લોકપ્રિય ફૂડ અને ટ્રાવેલ ગાઈડ ટેસ્ટ એટલાસ અનુસાર વડાપાવ વિશ્વની શ્રેષ્ઠ સેન્ડવિચમાં ઓગણીસમું સ્થાન ધરાવે છે. શું તમે પણ વડાપાવના રસિયા છો? કમેન્ટ જરૂરથી કરજો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા દેશમાં સી ડબલ એ કાયદો લાગુ પાડવામાં આવ્યો છે. મોરબી જિલ્લા કલેક્ટરે કે બી ઝવેરી અને ધારાસભ્ય કાંતિ અમૃતિયાની હાજરીમાં પાકિસ્તાનથી આવેલ અને લાંબા સમયથી મોરબીમાં રહેતા તેર વ્યક્તિઓને ભારતની નાગરિકતા આપવામાં આવી છે. લાંબા સમયથી એક હજાર પંચાણું પાકિસ્તાની શરણાર્થીઓ મોરબીમાં વસવાટ કરી રહ્યા છે. હાલ મોરબીમાં પંચાણું શરણાર્થીઓને ભારતની નાગરિકતા મળી ચૂકી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.